હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે સામાપાંચમ અને ઋષિ પાંચમમાં ખાઈ શકાય તેવી સામાનીખીર બનાવવાના છીએ. તેને moraiyanikheer પણ કહેવામાં આવે છે. તો એ ખીર કઈ રીતે બને છે તે વિડીયોમાં જોશું. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને જો ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતા રહે. તો ચાલો આપણે બનાવી લઈએ moraiyanikheer, સામાનીખીર.
ખીર બનાવવા માટે એક તપેલી આપણે દૂધ લીધું છે, એક નાનો વાટકો આપણે સામો લીધો છે, એક વાટકી આપણે ખાંડ લીધી છે, સૂકો મેવો લીધો છે, એલચી લીધી છે અને મિલ્ક પાવડર લીધો છે. હવે આપણે સામાની ખીરને બનાવી લઈએ. ખીર બનાવવા માટે મેં એક તપેલી લીધી છે. હવે આપણે તે તપેલીમાં દૂધને એડ કરીશું. આવી રીતે દૂધને એડ કરી દેવાનું છે. હવે આપણે ગેસને શરૂ કરી અને દૂધને સારી રીતે ઉકળવા દેવાનું છે.
હવે આપણું દૂધ સારી રીતે ઉકળી ગયું છે. હવે આપણે તેમાં સામાનને એડ કરીશું. આ સામાનને મેં સારી રીતે પાણીથી ધોઈ લીધો છે. હવે આપણે તેને દૂધમાં નાખી દેવાનો છે. આવી રીતે દૂધમાં એને ઉમેરી દેવાનો છે. હવે સામાનને સારી રીતે દૂધમાં ચડવા દેવાનો છે, એટલે સામો સારી રીતે ફૂલી જશે. એને ધીમા ગેસે સારી રીતે ચડવા દેવાનો છે. તેના માટે હવે આપણે એક ડીશ ઢાંકી દેવાની છે અને સારી રીતે ચડવા દેવાનું છે. હવે આપણે જોઈ લઈએ આપણો સામો ચડી ગયો છે કે નહીં. આપ જોઈ શકો છો આપણો સામો સરસ રીતે બફાઈ ગયો છે, ચડી ગયો છે. હવે આપણે તેમાં એલચીનો ભૂકો એડ કરીશું. હવે આપણે એમાં મિલ્ક પાવડર ઉમેરવાથી આપણી જે ખીર છે તે એકદમ ઘટ્ટ થશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. એટલે 2 ચમચી જેટલો આપણે મિલ્ક પાવડર ઉમેરીશું. હવે એને સારી રીતે હલાવી લેવાની છે. હવે આપણે તેમાં ખાંડ ઉમેરીશું. આ રીતે સ્વાદ અનુસાર ખાંડ ઉમેરી દેવાની છે. હવે આને સારી રીતે ઉકળવા દેવાનું છે. આપણી સામાનીખીર તૈયાર થવા આવી ગઈ છે. આપ જોઈ શકો છો, થોડી વાર ઉકળશે એટલે આપણી ખીર બનીને તૈયાર થઈ જશે. આ ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એનો સ્વાદ.
જોઈ શકો છો, આપણી સરસ મજાની સામાનીખીર બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને એક બાઉલમાં સર્વ કરી લઈએ અને ખીરને ઠંડી થવા દઈએ. હવે આપણે તેને સર્વ કરી લઈએ. ગેસને બંધ કરી દેવાનો છે. હવે આપણે તેને સર્વ કરી લઈએ. આપ જોઈ શકો છો, આપણી કેટલી સરસ ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. કેટલી સરસ આપણી ખીર બની ગઈ છે. આપ જોઈ શકો છો, કેટલી સરસ આપણી ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. આપ જોઈ શકો છો, કેટલી સરસ આપણી સામાનીખીર બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેમાં સૂકો મેવો એડ કરીશું. આવી રીતે સૂકા મેવાથી તેને ગાર્નિશ કરીશું. તો કેટલો સરસ ટેસ્ટી એવી આપણી સામાનીખીર બનીને તૈયાર થઈ ગઈ છે. આપ જોઈ શકો છો, તૈયાર છે આપણી સામાનીખીર. તમને મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thanks for watching.